પ્રસ્તુત છે પ્રાસંગિક, જેનો વિષય છે મહાત્મા નિર્વાણદિન. પઠન શીતલ વૈષ્ણવ, સંપાદન પરેશ મારુ.
આપણા દેશની આઝાદીમાં મહાત્મા ગાંધીનું યોગદાન અમૂલ્ય છે. 1915માં જ્યારે મહાત્મા ગાંધી દક્ષિણ આફ્રિકાથી ભારત પરત ફર્યા હતા, ત્યારથી આઝાદી સુધી તેમણે અંગ્રેજો સામે લાંબી લડત કરીને દેશવાસીઓને માર્ગદર્શન આપ્યું. તેઓ છેલ્લા શ્વાસ સુધી દેશવાસીઓને એક કરવાના પ્રયાસમાં શહીદ થઈ ગયા. 30 જાન્યુઆરી 1948ના રોજ તેમની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. મહાત્મા ગાંધી માત્ર અહિંસાના હિમાયતી ન હતા, પરંતુ તેમણે અનેક પ્રસંગોએ હિંસા અને શાંતિ વચ્ચેનો તફાવત પણ જણાવ્યો છે. તેમણે હિંસાના ઘણા પ્રકારો વિશે પણ લોકોને પરિચિત કરાવ્યા. તેઓ હંમેશા કહેતા હતા કે આપણા માટે હિંસાનું માનસિક સ્વરૂપ સમજવું વધારે જરૂરી છે. તેઓ અહિંસાને પ્રેમનો પર્યાય માનતા હતા. તેઓ માનતા હતા કે સાહસ, લગન, પ્રેમ, નિર્ભયતા, હૃદયની પવિત્રતા એ અહિંસાના અવિભાજ્ય અંગો છે. ગાંધીજીના ઘણા સિદ્ધાંતો ઉક્તિ તરીકે પ્રખ્યાત હતા. આમાંથી એક હતું, પાપીને નહીં પાપને ધૃણા કરો. ગાંધીજીએ આ સિદ્ધાંત તેમના જીવનમાં પણ ઉતાર્યો. તેઓ અંગ્રેજ શાસનની વિરુદ્ધ હતા, પરંતુ તેમ છતાં ઘણા અંગ્રેજો તેમના મિત્રો હતા. એટલે સુધી કે જે જેલમાં તેઓ જતા તો તેઓ તેમની સાથે મૈત્રીપૂર્ણ વ્યવહાર કરતા. તેમના આ વર્તન સામે અંગ્રેજો ઘણીવાર લાચારી અનુભવતા. મહાત્મા ગાંધીએ એક વાત કહી હતી જે આજે પણ દુનિયા માટે એટલી જ બંધ બેસતી છે. તેમણે તેમના જીવનમાં બંને વિશ્વયુદ્ધ જોયા હતા અને શાંતિના મહત્વ અને નફરતના દુષ્પ્રભાવો અને જોખમો વિશે તેમણે કહ્યું હતું કે આંખના બદલામાં આંખ આખી દુનિયાને આંધળી કરી દેશે. બંને વિશ્વયુદ્ધની ભયાનકતાએ તેમની વાત સાચી સાબિત કરી હતી. ગાંધીજીના સ્વચ્છતા અંગેના વિચારો ખૂબ ઊંચા હતા. તેઓ માનતા હતા કે સ્વચ્છતા આપણી અંગત જવાબદારી છે. તેઓ જ્યાં પણ જતા સફાઈ માટે પહેલા પોતે ઝાડુ ઉપાડતા, પછી બીજાને સફાઈ કરવાનું કહેતા. તેમનું કહેવું હતું કે સ્વચ્છતા આપણા આચરણમાં એ રીતે ઉતારવી જોઈએ કે તે આપણી આદત બની જાય. મહાત્મા ગાંધીનું જીવન દ્રઢતાની મિસાલ છે. તેઓ પોતાના વિચારો અને ધ્યેય પ્રત્યે નિષ્ઠા રાખવાનું ખૂબ જ મહત્વપૂર્ણ માનતા. તેઓ હંમેશા કહેતા કે સંકલ્પમાં મોટી શક્તિ છે. આ સાથે તેમણે ક્ષમા અને વિનમ્રતા પર પણ ખૂબ ભાર મૂક્યો. તેમનું માનવું હતું કે નમ્રતાથી સમગ્ર વિશ્વને હચમચાવી શકાય છે અને ક્ષમા એ બહાદુરીની નિશાની છે. આ દિવસને શહીદ દિવસ તરીકે મનાવવામાં આવે છે. નવી દિલ્હીમાં રાજઘાટ ખાતે રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રી ગાંધીજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે. શહીદ દિવસે મહાત્મા ગાંધીના બલિદાન વિશે લોકોમાં જાગૃતિ લાવવાની તક પૂરી પાડે છે.
ભારતને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરવામાં ગાંધીજીએ બહુ મોટું યોગદાન આપ્યું છે. તેમણે ભારતની સ્વતંત્રતા, વિકાસ અને સમૃદ્ધિમાં દેશની આઝાદી માટે હસતા હસતા પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું. ગાંધીજીના સરળ વ્યક્તિત્વ અને આધ્યાત્મિક જીવન એ માત્ર ભારતને જ નહીં પરંતુ વિશ્વને શાંતિ, અહિંસા અને સંવાદિતાનો માર્ગ બતાવ્યો. 30 જાન્યુઆરી 1948ના રોજ મહાત્મા ગાંધી દિલ્હીના બિરલા ભવનમાં સાંજની પ્રાર્થના સભાને સંબોધવા જઈ રહ્યા હતા. તે જ સમયે નાથુરામ ગોડસેએ ગોળી મારી દીધી હતી. અહિંસાના પૂજારી ગાંધીજીના મૃત્યુ પછી તેમની પુણ્યતિથિ દર વર્ષે શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવી. શહીદ દિવસને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા પણ આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ ઉપરાંત દેશના તમામ શહીદોની યાદમાં 2 મિનિટનું મૌન પણ પાળવામાં આવે છે. શાળાઓ, કોલેજો અને અન્ય સંસ્થાઓમાં મહાત્મા ગાંધીને લગતા અનેક પ્રકારના કાર્યક્રમો અને ભાષણોનું આયોજન કરવામાં આવે છે. બાપુ આજે ભલે આપણી વચ્ચે નથી, પરંતુ તેમના વિચારો આજે પણ આપણા જનમાનસમાં ક્યાંક ને ક્યાંક જીવંત છે. ગાંધીજીનો સ્વચ્છતાનો મંત્ર આજે દરેકને પ્રેરણા આપી રહ્યો છે. ભારત તેમના બલિદાનને હંમેશા યાદ રાખશે.